હલો.
હલો.
હા, બોલો બોલો વિક્રમ, બોલો.
મેં કીધું તમારો મેસેજ હતો કઈક મોટો દવાખાનો ખાટલો આવ્યો છે મેં કીધું શું છે કહું.
અરે હા, મારા ઘરે નથી ઓલો બીમારીનો ખાટલો, એની દોડા દોડીમાં એક વાર કામમાં, એક જગ્યાએ કામમાંથી મારું કામ બંધ થઈ ગયું, કામમાંથી કાઢી નાખ્યો નથી.
હમ.
હા, હવે કેમ?
શરીર કહું ખોટું પડી ગયું ને કહું.
હા, એને પેરાલેક્સ થઈ ગયો છે ને.
હમ હમ.
એમાં ને એમાં આમની મારા કામમાં કામમાં બધા આમની હાલ્યા રાખે છે. હમણે મારે જવાનું હતું ઓલા ભાઈની હારે, સાહેબની હારે કામે એક જગ્યાએ, તો હું એમની હારે ત્યાં દવાખાને દવાખાનાનું કામ હતું એટલે હું ત્યાં હારે ગયો હતો, હું સુરેન્દ્રનગર.
હમ હમ. ઠીક, બરોબર.
હા, એ વાત બીજી, ફોનમાં ઓલા છોકરાએ કાંઈક મારા કાંઈક શું નાખ્યું હોય રામ જાણે, ફોન ને ફોન ને હેંગ, ઓલી ગેમ કાંઈક ડાઉનલોડ કરી તો હેંગ થવા માંડ્યો, હેંગ.
હા. હમ હમ હમ.
હા, પછી મારે રીસ્ટાર્ટ મારે મારવું પડ્યું બધું.
હા, તે એ સાચી વાત.
મારે બધું વયું ગયું, ચેનલ બેનલ મારું બધું વી ગયું.
હમ હમ.
એવું બધું હતું. બોલો બોલો, તમારો તેથી ફોન આવ્યો, રોડ ઉપર હતો હું. બોલો બોલો, હવે નિરાંતથી વાત કરો અત્યારે. કયો હવે જણાવો, શું હાલે નવું?
નવું તો કઈ હાલતું નથી, વિડીયા બનાવીને વાડીએ ઢોર લઈ ગયો છે એવું બધું હાલે છે.
ઠીક, હા, વાડીના એ તો વિડીયો મેં જોયો હમણાં આજે જ મેં.
હમ હમ.
હું ત્યાં કામ ઉપર હતો ત્યારે ઘડીક બેઠો હતો, ચા પીવા બધા બેઠા હતા, હું તો પીતો નથી ચા કઈ.
હમ હમ.
એ લોકો કે લ્યો લ્યો ચા પીવો. મેં કીધું ના ના, હું નથી પીતો, બેઠો છું અહીંયા.
હમ હમ.
તો હું બેઠો હતો સાઈડમાં, બેઠો બેઠો ફોન જરાક ઘુમાડતો હતો, તમારા વિડીયો મેં જોયો હતો, એમાં કોમેન્ટ પછી કર્યો મેં.
હમ હમ. તો ઈ મેં ફોન કર્યો, મેં કહું હા કોમેન્ટ મોટી છે અને આ બધું છે દવાખાનું ખાટલો ને.
હા, કેમ કે મારામાં વિડીયો તમારો આવી જ જાય, સબસ્ક્રાઈબ કરેલા હોય ને, ચેનલ સબસ્ક્રાઈબ હોય ને, એટલે વિડીયો આ બતાવે જ ને તરત મને તરત વિડીયો આવે તમારો.
હા હા, આવે આવે, હા. હમ.
હા, મારે ઓલું શોર્ટ પિક્ચર બનાવવું છે નાનું,
હા
ગમે કાંઈક ભગવાન ઉપર બનાવવું છે કાંઈક.
હા, તે કન્ટેન્ટ હારો ગોતાય, કન્ટેન્ટ કન્ટેન્ટ પકડાય.
હા, એ કંઈક કરવું છે કાંઈક હવે કાંઈક, પણ હવે એમાં અડધા અમુક રાજી થાય તો અડધા પાછા આવે, અડધા નો આવે, એવું થાય ને. ત્યાં મેં ઓલી શૂટિંગમાં એક કામ કરવા ગયો હતો એક એક જણાની બીજાની ચેનલમાં, જોયો વિડીયો ઈ?
હમ હમ. ના, મોકલાવો તો ને આપણે દશામાં
હા, દશામાં વાળો.
એમાં તમે આવ્યા છો?
તો એમાં હું છું, એટલે તો મેં તમને પોસ્ટર તમે નહીં જોયું?
હા, પોસ્ટર મેં જોયું. હા
હા, તો હા, હું ગયો તો શિહોરની માથે દસ કિલોમીટર શિહોર વટીને પછી દસ કિલોમીટર બીજું આવે કે ત્યાં ગયો હતો.
હા હા.
હા, એ કહે કે તમે આવજો ને, કે થોડુંક શૂટિંગ દશામાનું છે, તો મને કહે કે તમારું થોડુંક કામ પડ્યું છે.
હમ હમ.
તો મને એમાં પેલા રોલ હતો મારો પોલીસનો, પછી એની કાંઈક હિસ્ટોરીમાં થોડુંક ચેન્જિંગ થયો.
હમ હમ. બરોબર.
મને કહે કે પોલીસમાં નહીં, કે હું તમને કહું ને એ રીતે તમે કિરદાર કરજો.
હમ હમ હમ.
મેં કીધું કાંઈ વાંધો નહીં, મેં તમને તમે કહો એમ. પછી ઓળખીતા અમારે થઈ ગયા આપણા યુટ્યુબમાં, કેમ એકબીજા આપણે વાત કરતા હોય, મેસેજ કરતા હોય, એ ભાઈ બંધ થઈ ગયા.
હમ. હા,
મને કહે કે તમે આવજો, તે કે ચોક્કસ કે.
બરોબર.
મેં કીધું ટાઈમ તો રહેતો નથી, પણ મેં કીધું હવે ટાઈમ કાઢીને આવવું પડશે. મેં કીધું પછી હું ત્યાં ગયો, શૂટિંગ પાછું લીધું.
હમ હમ. હમ
હવે આપણને તો કાંઈ મારે મને તો હિન્દીમાં ફાવે, ગુજરાતીમાં આમ ડાયરેક્ટ એકારે મને બોલતા ન આવડે. હું
હમ હમ એમ થાય એ હાસુ.
હા, તે એને પાછું શું હતું ખબર, એકારે ચાર લાઈન હતી, ચારે ચાર લાઈન એક જ લાઈનમાં બોલ્યા જ રાખવાનું.
હમ હમ.
હા, ધીમે ધીમે બોલવાની લાઈન. પણ હવે એકારે મેં કીધું હું કાંઈ ભણેલો સૌ નહીં, એટલે વાંચતા કાંઈ વાંચતા કાંઈ આવડે નહીં આપણને.
હા હા એ વાત હાચી.
તો પછી થોડાક એક બે સીન ખાલી કટકા એ અંદર નાખ્યા.
હમ હમ
હા, એમાં સીન છે વધારે મારા તે, પણ મને એ ઓલું ફાવ્યું નહીં ને એટલે થોડુંક બંધ રાખ્યું હું.
હમ.
હવે બીજા પાર્ટમાં આવશે વધારે સીન.
બરોબર, તો એ બીજો પાર્ટ એમાં ઈ ઈ ચેનલમાં આવશે.
હા, એ જ ચેનલમાં આવશે બીજો પાર્ટ.
ઠીક, હાલો તપાસ કરી લ્યો.
હા, એમાં મને બનાવ્યું સારું એને. એ આ એ ધાર્મિક રીતનું જ બનાવે છે, ગામડાનું જ તે, ગામડાનું ને ધાર્મિક ભગવાનનું જ વધારે એ બનાવે.
હા હા
હું
હા, મેં જોયું ને, આમ તો મેં અડધો વિડીયો જોયો કે નહીં?
અડધો જોયો એમાં હું સૌ
હા હા, તે મેં મેં તમને એ અડધા વિડીયો નથી જ જોયા, પણ મેં પછી મારે થોડુંક આ ડોબાન એવું જોવાનું હતું ને, પછી મેં કીધું પછી નિરાંતે એ કઈ ટાઈમ રહ્યો નહીં.
કામ. હા હા, હે એ એ તમારી જેમ જુવાન માણસ છે હોય.
હમણાં હું પૂરી તપાસ કરી લઉં. એમ ને?
હા, એ કઈ ડોહો નથી કઈ, પણ એ ગેટઅપ એવો બનાવેલો છે આખો.
હા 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 હા.
આપણે તે એ રીતનું બનાવવાનું છે, પણ હવે માણસ હરખા થવા જોવે ને, હવે એના હરખા થઈ ગયા માણસ એટલે એ બનાવી નાખ્યું. અને મારે હજી હરખું આવતું નથી યાર.
કાલ હું અહીંયા ઘરે કહેતો હતો તે સમજ્યા, મેં કીધું આ કહો આ આ ભરતભાઈ કહો આ મોકલ્યું છે કહો દશામાના કન્ટેન્ટ ઉપર વિડીયો કહું.
હા હા,
મેં કહ્યું આપણે કહો આવું ગોઠવવું જોઈએ. મેં કીધું માણસોની પણ કઈ આપણી પાસે ફૂટ નહીં.
અરે ખુદ નહીં. હા, એમ
હા એમ થાય.
મારે બનાવવાનું થાય જેથી થાય કરે તો મારે તો ગામડાના જ સીન મારે તો લેવાના રહે મારે તો વધારે.
હા હા,
અને એવું નથી કે હું સિટી ના લઈ શકું, પણ એમ કે ગામડાનું થોડુંક વધારે સારું લાગે એમ.
સારું લાગે. હા.
હા, એ વધારે સારું દેખાય.
હમ હમ. અત્યારે અત્યારે ઓલું ઓલું ગીત તમે જોયું ગામડાનું સાંભળ્યું?
તો કયું?
બંગલા પાકા પાયાના ને કાશી માટીના ઘર ને નળિયાના ઠેકાણા નહીં કે કેટલું આવ્યું
હા હા હા, એ બહુ મસ્તીનું હાલે છે એ અત્યારે.
અત્યારે એ ટ્રેન્ડિંગ માં હાલે.
પણ એ હાલે ટ્રેન્ડિંગમાં, પણ આપણે એ મેકી ન હોય કે આપણા ચેનલ ઉપર
હા ઈ મેં કઈ નહીં.
યુટ્યુબની નવી ગાઈડલાઈન આવી, ખબર છે તમને કઈ?
ના ઈ કઈ ખબર નથી.
તમારે મેસેજ બેસેજ કાંઈ યુટ્યુબના નથી આવતા?
નહીં.
આવો તો તમને ખબર નહીં હોય ક્યાં આવતા હશે,
ના ના એ કઈ ખબર નહીં હો.
હે ને?
હમ
યુટ્યુબમાં ફેરફાર થયો છે અને જે માણસો એઆઈમાં વિડીયો બનાવતા હશે, એઆઈ જનરેટ કરતા હશે વોઇસ, એની ચેનલ ડિલીટ મારી દે, એની ચેનલ ગ્રોથ ન થાય.
હમ હમ
એ ભાઈ બે છે ને હાથ બાથ ખસેડો બેઠો, ગ્રોથ ન થાય. અને બીજા કોઈના તમે વિડીયો લે લે ને તમે કટકા એના જોઈન્ટ કરીને તમે વિડીયો અપલોડ કરો તોય તમારી ચેનલ અપલોડ ન થાય.
હમ હમ હમ
અને બીજું, મેં તમારા એક બે વિડીયો ઉપર મેં જોયું છે, તમે કાંઈક બીજું કાંઈક મેક્યું છે, એટલે એ એવું નહીં કરવાનું. અને તમે સાઉન્ડ જે લ્યો છો, તમે સાઉન્ડ એની અંદર અવાજ, બરોબર, એ તમે જે ઓલી એપ્લિકેશન લાલ કલરની છે, તમે એની અંદર જેમ તમે સાઉન્ડ લ્યો છો ને એમાંથી ન લેતા
હમ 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 હા હા, એ વાત પણ બરોબર, પણ આમ આપડે થોડ કટકા કટકા લેવી તો ન આવે.
તોય તમે હે નો તોય આવે.
હમ
હા, નહીં કરવાનું એવું.
તો એમ પાછું હું વાયટી સ્ટુડિયો જોઉં છું, પણ આમ કઈ દેખાડતો નથી એમ કઉ.
એ જોવાનો તરીકો અલગ આવે, તમને એ જોતા હજી નહીં ફાવતું હોય, દેખાય જ જાય તરત.
હમ હા, એ તરત દેખાય જાય. આપડે વાયટી સ્ટુડિયો જોઈ કે નહીં, એટલે ત્યાં દેખાડે, પણ ત્યાં દેખાડતા નથી એમ કઉ.
હા, નથી દેખાડતા.
નહીં.
વાયટી સ્ટુડિયોમાં તમે સરખી રીતે જોયું ને વ્યવસ્થિત, તો હવે સારું કહેવાય.
હા હા,
તો ન આવ્યો હોય તો સારું કહેવાય, નકર
એટલે આમ થોડા થોડા કટકા કટકા જરીક જરીક લાવ ને તો નથી આવતું એમ કઉ.
નહીં. બો એટલે તમે કોઈ બીજાના વિડીયોનું કટકો લેને એમાં જોઈન્ટ ન કરતા એમ કહું છું.
હા, ના બીજાનું નહીં.
હા, તમે તમારું તમારું કરજો તો હાલશે.
હમ હમ
અને મ્યુઝિક સોંગ તમે સોંગ સાઉન્ડ તમે લ્યો ને તો એ સાઉન્ડ ત્યાંથી ન લેતા, તમારા યુટ્યુબ લાઇબ્રેરીમાંથી લેવાનું.
હમ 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 હમ
એ તો તમને આવડે છે કે નથી આવડતું?
હા, યુટ્યુબ લાઇબ્રેરી આ આપણે વાયટી સ્ટુડિયો જેવું આવે ઈ.
હા હા, ઈ એમાંથી લેવાનું, બરોબર.
હા હા,
સંતોષભાઈને તો જો કેટલા બધા સબસ્ક્રાઈબરો વધી ગયા, એને તો અર્નિંગ આવતી હોય એવું થઈ ગયું છે. પણ તમે એ જાણકારી મેળવી એની આગળ કે ભાઈ હવે તારા પૈસા આવે છે નથી આવતા? એને ન આવે પૈસા,
એમ વાત નથી ભાઈ, એના વોચ ટાઈમ જ ક્યાં થાય છે પણ.
એના સબસ્ક્રાઈબરો તો વધી ગયા,
સબસ્ક્રાઈબર વધી ગયા, બે હજાર ઉપર થઈ ગયા એને.
તો તો શું વાંધો આવ્યો?
એને વાંધામાં એમ છે કે ચાર હજાર કલાક વોચ ટાઈમ ભેગો કરવો પડે કે નહીં, એ નથી થયો એમ છે.
એ નથી થયો છે એને.
હજી તો માઇન્ડ એને કેટલી મેં આ મહિના પેલા જોયું ને તે માઇન્ડ એને લગભગ સો કલાક થઈ હોય.
હા, ન હોય.
હા, અરે મેં જોયું ને પણ.
બોલો લ્યો, અહીંયા મારે વોચ ટાઈમ પૂરો થઈ ગયો ને સબસ્ક્રાઈબરો નથી થતા, અને એને એના સબસ્ક્રાઈબરો થઈ ગયા, વોચ ટાઈમ પૂરો નથી થતો.
અરે અને આમ જુઓ,
હા હા
અમુક અમુક ને હું ચેનલો જોઉં ને, અમુક ના લાઈવ માં જતો હોઉં ને તો ઈ બધા આપડે કેટલા દસ દસ હજાર, અગિયાર અગિયાર હજાર ને બાર બાર હજાર ને એવા સબસ્ક્રાઈબર થઈ ગયેલા હોય, એને ચેનલ મોનેટાઈઝ ન હોય
હા હા હા,
આ વોચ ટાઈમ ના કારણે.
વોચ ટાઈમ ના કારણે. હા
એ બધી હું પાછું એની જાણ લઉં. મેં કીધું આ તમારે એટલા સબસ્ક્રાઈબર છે, તમારે ચેનલ મોનેટાઈઝ છે, તો તરત ના પાડે.
હા હા
ઈ કે ભાઈ અમારે વોચ ટાઈમ ભેગો કરવો ને એ બહુ ઈ કે માથાના ઘા ઈ કે.
હા. અને એમાંય તે અત્યારે જો ટાઇટલ, ડિસ્ક્રિપ્શન, થંબનેલ એની ઉપર એ યુટ્યુબે છે ને, યુટ્યુબે જાણકારી દીધી છે એક ને એક તમારું જો ટાઇટલ નો હોવું જોઈએ, એક ને એક ડિસ્ક્રિપ્શન નો હોવું જોઈએ, એક ને એક થંબનેલ નો હોવું જોઈએ.
હમ હમ હા હા હા
એ હોય તોય તે તમારી ચેનલ ની રીચ ઘટી જાય અને એ વિડીયો તમારો છે ને યુટ્યુબ ડિલેટ મારી દે.
હમ હમ.
હા
અને હા, જે થંબનેલ બનાવવામાં આપડા ઓરિજિનલ ફોટા હાલે હો.
હા, ઓરિજિનલ જ તે બધું કન્ટેન્ટ રિયલ જ રાખવાનું.
હા. હમ હમ. તો તો તમારે ચેનલ હોય કે તો મારી ચેનલ ગઈ છે ને.
એ તો મેં ખેંચી લીધું બધું પાછું.
છે.
મને તો ખબર પાસવર્ડ ખબર હોય ને, બધું વી ગયું તો ખરા, પાસવર્ડ ખબર હતી, બધું વી ગયું તો પાછું આવી ગયું, લઈ લીધું મેં.
હમ હમ. ઓલી કહું મારી ચેનલ વહી ગઈ હતી, તમારી પાસે હતી ઈ ઈ વહી ગઈ.
ના ના, એ બધું ખેંચી લીધું મેં. એ હું ઓલામાં રાખું હાંસવીને, એ ડિલેટ થઈ ગયું હોય ને તો હું પાછો લઈ શકું.
છે. બરોબર બરોબર. લ્યો દાદા ને આપું.
શું કરે દાદા?
બાબદર કે કે
એ આપો.
હા ભાઈ ભાઈ ભરતભાઈ, જય માતાજી.
જય માતાજી દાદા, કેમ છે તબિયત પાણી?
એ તબિયત પાણી તો બહુ મજા મજા, ખૂબ ખૂબ ભગવાનની દયા.
બસ બસ.
અત્યારે વાળું પાણી કરી અને બજાર બેઠો બેઠો ઘસું છું ને ભગા કાકાનું ટિફિન લઈને અને હમણાં વાડીએ જવાનો સૌ.
વાડીએ અત્યારે તમારે ન્યા વાડીએ રહેવાનું કે?
હા, અમારા દસ પંદર ગાવડા, ત્રણ ભેંસ્યું, ચાર બળદ, ભગા કાકા, એ બધું છ પા વાસરું, ત્રણ પારુડા, બધું વાળીએ. અને હમણાં હું પાછો જાઈશ ભગા કાકાનું વાળું લઈને.
હે હા હા.
પછી હું ભગા કાકા એ આખી રાત માલઢોર નું ધ્યાન રાખીને, વાડીનું ધ્યાન રાખીને અને હવારમાં પાછો હું વયો આવું.
આમ આમ ન્યા તમે દાદા હુઓ ન્યા તો આમ કઈ કઈ જાનવર કઈ આવે?
ન્યા જાનવર નો આવે, ન્યા જાનવર પેલા જાનવરની બીક હતી
દીપડો આવતો.
પેલા.
દીપડો?
હા, દીપડો આવતો પેલા, આમ પડવાની સીમ ભણે.
હા હા.
આપણું જે કરેડાનું તળાવ છે એનો બંધ રહ્યો, ઈ પાળ, ઈ પાળની નીચે એમાં બાવળિયા કાંઠ જંગલ જાડી જેવું છે, એમાં દીપડો લગભગ એક મહિનો દીપડો રહ્યો.
હે ઓહો,
હા,
એક મહિના સુધી રહ્યો ત્યાં.
શેળિયા ને એવું હોય.
આ ઝરખ શિયાળિયા ને એવું તો બધું હોય, ઓલી શેઢાળી ને એવું બધું હોય.
હા હા હા. એ કઈ આમ આ કઈ નુકસાન કરવા આવે કઈ?
આપણને નુકસાન ન કરે, આપણે બેટરીની લાઈટ મારીએ એટલે એને ભાગવા જ માંડવું પડે.
છે હા હા.
અને બીજું રોજડા હોય.
હા હા.
હા હા
રોજ રોજડા ઓલા ઓલા ગાય બકરી જેવા આવે ઈ?
હા, એ તો પાછા શિકારા કહેવાય, એ તો નાના નાના, ઓલા તો ગાવડા ગાવડા જેવડા આવે એને રોજડા કહેવાય.
ઓલી નીલ.
ઠીક અચ્છા, નીલગાય નીલગાય કહેવાય એને ઈ.
હા, નીલગાય, નીલગાય એને રોજ કહેવાય, રોજડા.
હા હા હા, બરોબર, હા હા.
હા,
ઠીક
એવું બધું હોય એટલે આપણા વાડીના મોલમાં નુકસાન ન કરે એટલા માટે બેટરીઓ રાખવું પડે, રાતે પણ બેટરીઓ કરવી પડે, જાગૃત રહેવું પડે.
હા, સાચી વાત છે. હા,
એટલે હું ને ભગા કાકા બે બાપ દીકરો ન્યા હોય ભાઈ.
ના ના બરોબર છે. શું છે ને આમી બરાબર આંટો બાટો મારવા ક્યાંય તમે જાવ કે નહીં?
ના ના ના, હમણાં અમે પર હું નથી ગયો ભાઈ.
નહીં ને?
ના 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 ના.
ઓલી રામાયણ થઈ હતી પછી ગયા તા?
એ વખતે તો હું ત્રણ ચાર વખત જઈએ.
હું દવાખાને ગયો તો,
હા હા હા
બધા ત્યાં દવાખાનામાં હોતા હતા ત્યારે હું ગયો તો.
હા હા હું તો ઈ
ટિફિન નું બિફિન નું પૂછપરછ કરી, ગોદડા ટિફિન નું પૂછવા હાટું જાતો.
હા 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 ઈ બરોબર. ખીહર ઉતરાણ, ઉતરાણ કેવાય ને ખીહર.
એ તો હકીકત ખબર જ ન પડી શું થયું ને શું નહીં, કોઈ હકીકત જ ન કીધી કોઈ.
હા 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 ઈ એવું એમ.
એને પોલીસ કેસ કર્યો તો નતો કર્યો એ લોકોએ?
હા, ઈ કેસ કર્યો તો ઈ કેસ ચાલુ છે. એને કાંઈક બે મહિના કે એમ કાંઈક ત્રણ મહિના એમ કાંઈક એ છોકરાઓને કે કઈ જેલ હવાલે રાખ્યો છોકરોને.
હા હા.
હવે
અને બાતમીના લખાણ એવું જ લેવાય કે અમને જે કાંઈ થાય ને એ જવાબદારી સંપૂર્ણ એની રહે, એવી રીતના એવી રીતે પોલીસમાં લખાણે કરાવાય.
હા હા, એવું બધું કરાવ્યું હતું ને એવું બધું અત્યારે મુદત્યું ને મુદત્યું ને એવું બધું ચાલુ છે.
હા
અત્યારે સમાધાન ઉપર આવવાની પણ વાત કરી રહ્યા છે, પણ સમાધાન કઈ દેવાનું થતું નથી.
હા હા.
હા, એવું બધું છે. બે ત્રણ રાત હું ત્યાં રહી આવ્યો.
હે, બધું શાંતિ ને અત્યારે?
હા હા, શાંતિ શાંતિ. તો હવે ભાઈ હું આ વિક્રમ કાકાને આપું ને મારે વાડીએ જવું છે.
હા હા હા, આપો આપો દાદા આપો.
ભલે ભાઈ ભાઈ.
કેમ
સારું, ધ્યાન રાખજો તબિયતનું.
હા ભાઈ.
કેમ થી વાળું પાણી કરી લીધું?
એ હા, જમી લીધું.
ઠેક ઠેક. તો હવે મેં કીધું
હું જમીન તો ત્યાંથી જ હું આવ્યો, ઘરે કાંઈ જમવાનું હતું નહીં કાંઈ.
હા હા બરોબર. હા હા
ઘરે કાંઈ બનાવ્યું નહોતું તે કાંઈ હું બહાર ત્યાં કામ ઉપર જ જમીન આવ્યો.
ઠેક ઠેક. મેં કીધું ચાર પાંચ દિવસ ટાઈમ રહે તો આવી પછી લ્યો ને.
ના ના, ચોક્કસ આવો આવો.
હા, તમે ક્યાં રહ્યો છો? પાકું સરનામું તો આપો.
તમે આવો એટલે મને ફોન કરજો ને હું આવીશ લેવા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હાલો તો જય માતાજી, વાળું કરી લઉં.
હા હા હા, વાળું કરી લ્યો અને આવો ત્યારે મને ખાલી ફોન કરજો.
ભલે ભલે.
બરોબર?
એ
ઓલું શું થયું ફોનનું? એટલે ફોન લેવાનો હતો ઈ ને
હા, ઓલી ચેનલ વહી ગઈ હતી ને આપણે ઈ લેવાની હતી.
છે ચેનલ માટે. હા, ઈ ને ઓલું ફોનનું કાંઈક તમે કહેતા હતા ને ફોન લેવાનો હતો
ફોન લેવો તો ઈ અત્યારે બધી કટોકટી થઈ ગઈ છે એવું છે.
છે.
એમ છે.
ઓલું ગાડીનું ફોનનું તમે કાંઈક કહેતા કે ગાડી ગાડી શીખવી જરૂરી છે તમારે, ગાડી ક્યાંક આવે જ કામ લાગે.
હા, ઈ વાત બરોબર છે, પણ ઈ ગાડી વાળો ભાઈ જો હારે આવી જાય ને, ઈ જે દેખાડવા વાળો, તો હારવાર ગાડી જોઈ લેવી લ્યો ને.
હા, એટલે કોણ દેખાડવા વાળો?
કોળી છે આઈનો, ઈ કે અમારા હગા છે અને ગાડી કે હારી છે, ઓલા મેઘદૂત વ્હીલ વાળી ગાડી નથી આવતી સ્પ્લેન્ડર, ઈ ગાડી ઈ કે દેખાવની હારી ને હાંકવામાં હારી કે.
હા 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 હા. કેટલા કીધા એને?
એને કીધા દસ હજાર અગિયાર હજાર કેતો હતો ઈ.
અને મોડલ કયું?
મોડલ આપણે આ મોડલ બોડલ ની ખબર ન પડે, એ સ્પ્લેન્ડર કેતો હતો ઈ.
સ્પ્લેન્ડર બરોબર, પણ મોડલ પાછું પૂછાય ને, મોડલ કયું છે.
હમ
મોડલ બહુ જૂનું હોય તો પછી ન લેવાય.
હમ હમ
તો ભલે ને પંદર વીસ હજાર રૂપિયા થાય તો પછી એ સારું મોડલ થોડુંક લેવાય, સમજાણું?
ઈ હા. હમ
પછી હાવ હાવ ખખડી ગયેલું મોડલ ન લેવાય.
હમ હમ
પછી એમાં તમને થાય હું ખબર, ખખડી ગયેલું મોડલ લ્યો એટલે પછી એમાં તમારે ખર્ચા આવ્યા રાખે ને તમે પછી ખર્ચા જ કર્યા રાખો.
ઈ હાસુ.
અને ઓલું કહેવત છે ને કે મોંઘું એકવાર રોવાનું હોય, મોંઘું વસ્તુમાં એકવાર રોઈ લેવાનું, પછી સસ્તામાં ઘડીએ ઘડીએ રોયા જ રાખવાનું તમારે.
<laughs> ઈ હાસુ.
હા, એવું છે.
હમ, ઈ વાત હાચી.
અમે આવશું ત્યારે ફોન કરશું પછી.
એ અમે આવશું તારે અમે ફોન કરશું ને ઓલા આપડે દવાખાના ફાટીક આવીને.
એ ભલે ભલે, વાંધો નહીં, ચોક્કસ.
એ હાલો, જય માતાજી.
એ એ હા, જય માતાજી.